હાલો મિત્રો, આજે આપણે બનાવવાનું છે મનચુરીયમ સૂપ. મનચુરીયમ સૂપ બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે આપણે, અને આપણે એમાં આખું જીરું એડ કરી દઈશું, થોડીક એવી હિંગ એડ કરશું, બે મીઠા લીમડાના પાન, પછી આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ છે એ આપણે એમાં એડ કરવાની છે. આદુ, મરચાં અને લસણની પેસ્ટ આપણે આમાં એડ કરી દીધી છે અને મિક્સ પણ કરી લીધું છે. હવે આપણે આમાં ગાજર નાખવાનું છે, એટલે કે સંભારા માટે જે માર્કેટમાં ગાજર આવે છે એની છાલ ઉતારી અને આપણે ઝીણું એવું ક્રશ કરી લેવાનું છે કટકી, અને પછી આમાં એડ કરવાની છે. જો આ ગાજરની આ રીતની નાની નાની કટકી કરવાની છે અને પછી એ આપણે એડ કરી દઈશું. અને આ કેપ્સિકમની કટકી છે, આ લીલી ડુંગળીની છે અને કોબીજની છે. કોબીજ તો તમારે નાખવું હોય તો જ, નકર મનચુરીયન સૂપમાં આપણે એમ કે એવી જરૂર નહીં, પણ નાખશો તો બહુ મસ્ત અને સરસ બનશે. જો ગાજરની કટકી આપણે નાખી દીધી છે, થોડી વાર આપણે સાતળવા દઈશું ગાજરને. ગાજર સાતળી જાય ત્યાર પછી આપણે આમાં શું ને લીલી ડુંગળી છે એ એડ કરવાની છે અને ગેસ આપણે રાખવાનો છે ધીરો, એટલે આપણે ગાજર છે એ સરસ મજાના સાતળી જાય એ રીતે. હાલો, આપણે ગાજર છે એ મસ્ત મજાના સાતળી ગયા છે. હવે એમાં આપણે કેપ્સિકમ સુધારેલું છે એ અને આપણે આ જે કાંદા છે ને સૂકા કાંદા એને આપણે એડ કરવાના છે. લીલા કાંદાને અઘડી જારવવાનું છે, તો હાલો એ પણ આપણે આમાં એડ કરી દઈએ. તો એડ કરી દીધું છે. થોડી વાર આને સાતળવા દેશું એટલે સરસ મજાનું આપણે જે આ પાકી અને થઈ જશે રેડી. આપણે આમાં કોબીજ એડ કરી દીધું છે અને થોડી વાર આને પણ સાતળવા દેશું. ડુંગળી આપણે સરસ મજાની ડુંગળી અને કેપ્સિકમ છે એ સાતળી ગયું છે. હવે આપણે આ કોબીને સેજ સેજ કાચી રહેવા દેવાની છે, એકદમ સાતળવા દેવાની નથી અને એકદમ પાકી જાય એવી પણ નહીં, થોડુંક આમ ખાવામાં એમ કે કડક લાગે ને એવી રીતે રહેવા દેવાની છે કોબીને. થોડી વાર રહેવા દેશું. ત્યાર પછી આપણે આમાં લીલી ડુંગળી અને સેજ એવું ટમેટું તમે કીપ કરી શકો છો કે ન નાખો તો પણ ચાલે. હાલો, આપણે જો આ ટમેટું અને લીલી ડુંગળી પણ આપણે બાકી રાખી હતી એ પણ એડ કરી દીધું છે. થોડી વાર રહેવા દઈએ, આપણે બધા મસાલા છે એ એડ કરી દઈએ અને ત્યાર પછી આપણે આમાં સોસ નાખવાનો છે બધા. હાલો, આપણે મસાલા બધા એડ કરી દઈએ. એક ચમચીથી વધારે ખાંડ, તમારે પછી ગળપણમાં લેવું હોય એ પ્રમાણે ખાંડ તમે એડ કરી શકો છો અને મીઠું પણ સ્વાદ અનુસાર એડ કરવાનું છે. અને આપણે હળદર પાવડર નાખશું એક ચમચી જેટલો. ધાણા જીરાની આપણે 2 ચમચી એડ કરી છે. સેજ એવો આપણે ગરમ મસાલો નાખશું અને લાલ મરચું તમારે જેવું નાખવું એ પ્રમાણે, કેમ કે આમાં આદુ મરચાંની પેસ્ટ નાખેલી છે અને જે બધા સોસ નાખશું ને એ પણ બધા તીખા જ હશે, એટલે તમે ટેસ્ટ કરી અને પછી નાખી શકો છો.
રેખા.
આ બ્લેક ચીલી નાખવાનો છે આપણે 2 ચમચી જેટલો.
હવે આપણે આ ગ્રીન ચીલી નાખશું. ગ્રીન ચીલી જો આ તમારે ગમે ત્યાં તમે માર્કેટમાં લેવા જશો ને તો તમને મળી જશે આસાનીથી. અને આ પણ આપણે 2 ચમચી જેટલો જ નાખવાનો છે. પછી તમે ટેસ્ટ કરી અને વધારે ઓછો કરી શકો છો. અને આ રેડ ચીલી છે એ પણ આપણે 2 ચમચી જેટલું નાખશું. હવે આને આપણે મિક્સ કરી લઈએ. અને માર્કેટમાં કે ઘરે તમે બનાવેલા નૂડલ્સ હોય ને તો નૂડલ્સ પણ તમે આમાં નાખી શકો છો. નૂડલ્સ નાખો એટલે એકદમ તમારે મનચુરીયમ સૂપ જેવો જ સ્વાદ આવે. આપણે અત્યારે નૂડલ્સ નથી એડ કરી. તો હવે આપણે આમાં પાણી એડ કરશું. જો આ રીતનું આપણે 2 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. તમારે વધારે બનાવવું હોય તો તમે બનાવી શકો છો. અને આછું અને પાતળું વધારે હશે તો પીવામાં પણ લાગ આવશે અને ખાવું હોય તો તમે ઓછું પાણી એડ કરી શકો છો. આપણે કોર્નફ્લોરને 1 ચમચી લઈ લેશું અને પછી આને પાણીમાં ડોઈ અને સરસ મજાની એક પણ ગઠોડી ન રહેવી જોઈએ. અને પછી તમે આમાં એડ કરી દેજો. જો આને આપણે ઉકળવા દેવાનું છે, સરસ મજાનું ઉકળી જાય ત્યાં સુધી. અને આપણે કોર્નફ્લોર છે જે આપણે આ રીતના એડ કરી દઈશું અને થોડી વાર ઉકળવા દઈશું એટલે સરસ મજાનું સૂપ છે એ આપણે ઘાટું થઈ જશે. તો સરસ મજાનું મનચુરીયમ સૂપ આપણે ઉકળવા માંડ્યું છે અને ઘાટું પણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો મસ્ત મજાનું ઘાટું થયું છે. જેવું ઘાટું રાખવું હોય એ પ્રમાણે તમે ઉકળવા દેજો અને ટેસ્ટ કરી અને જોઈ લેજો કે લીંબુ ચટણી મીઠાની જરૂર હોય તો તમે નાખી શકો છો. અને આપણે ગ્રીન સોસ તો નાખ્યો છે, પણ ચીલી સોસ છે ને એ વધારે નાખશો ને એટલે સરસ મજાનું આપણે જે મંચુરિયન સૂપનો કલર હોય છે ને એવો જ કલર થઈ જશે. 2 ચમચી જેટલો આપણે ટમેટો સોસ એડ કરી દઈશું. એક લીંબુની ફાડ એડ કરશું. હાલો, સૂપ બનીને થઈ ગયું છે રેડી. તો આપણે ગાર્નિશિંગ કરવા માટે એમાં ભરી દઈશું. હાલો, સૂપ બનીને થઈ ગયું છે રેડી. અમારા મંચુરિયન સૂપની રેસીપી મિત્રો તમને કેવી લાગી જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો અને નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો.